નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અમદાવાદમાં પાલતુ શ્વાને બાળકી ઉપર હુમલો કરતા બાળકીનું મોત થયું. શ્વાન માલિકની ધરપકડ કરવામાં આવી. ગુજરાતમાં રખડતા ઢોર અને રખડતા શ્વાને આતંક મચાવ્યો છે. રખડતા ઢોરના ત્રાસથી રોજ અલગ અલગ ઘટનાઓ સામે આવે છે. હવે પાલતુ શ્વાનના આતંકની ઘટના સામે આવી છે. મહાનગર અમદાવાદમાં એક પાલતુ શ્વાને ચાર માસની બાળકી પર હુમલો કર્યો, જેમાં બાળકીનું મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ સોસાયટીના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. અમદાવાદ પોલીસે કાર્યવાહી કરતા શ્વાન માલિકની ધરપકડ કરી છે. અમદાવાદના હાથીજણ વિસ્તારમાં એક હૃદયદ્રાવક ઘટનાએ લોકોને સ્તબ્ધ કરી દીધા છે. માત્ર ચાર મહિનાની એક નાનકડી બાળકી પર પાલતુ શ્વાને એવો હુમલો કર્યો કે બાળકીનું મોત નીપજ્યું. પોલીસે હવે શ્વાન માલિક દિલીપ પટેલ સામે બીએનએસની કલમ એકસો છ એક અને કલમ બસો એકાણું હેઠળ કાર્યવાહી કરી છે. શ્વાન માલિક દિલીપ પટેલની ધરપકડ કરવામાં આવી છે. શ્વાન માલિકે નિયમો નેવે મૂકી લોકોના જીવ જોખમમાં મૂક્યા હતા. હાથીજણની રાધે રેસિડેન્સીમાં રોટવીલર બ્રીડના શ્વાને એક નિર્દોષ બાળકી પર હુમલો કર્યો. આ ઘટના સોસાયટીના સીસીટીવીમાં કેદ થઈ ગઈ, જેમાં એક મહિલા ફોન પર વાત કરતી હતી અને શ્વાન તેના હાથમાંથી છૂટીને બાળકી પર તૂટી પડ્યો. સારવાર દરમિયાન બાળકીએ જીવ ગુમાવ્યો હતો.
તારીખ બાર પાંચ બે હજાર પચીસના રાત્રે સાડા નવેક વાગે અ, રાધે રેસિડેન્સી, હાથીજણ સર્કલ પાસે, મહેમદાવાદ ખાતે એક રોટવીલર ડોગના બાઇટના કારણે એક ચાર માસની બાળકીની મૃત્યુ નિપજાવેલ છે. છે આ વિગતો આ પ્રમાણે છે કે આ જે ડોગ છે એનું નામ રોકી છે અને આ રોટવીલર બ્રીડનું છે. આ જે ડોગ હતો એ દિલીપભાઈ ગણપતભાઈ પટેલના કબજાનો ડોગ છે, જેમના ઉપર કલમ એકસો છ એકસો છ એક અને ટુ નાઇન્ટી વન મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે આ જે કલમ છે B N S one zero six one, A death by નેગ્લિજન્સની કલમ છે કે કોઈના બી બેદરકારીપૂર્વક આચરણના લીધે કોઈને કોઈની મૃત્યુ થાય તો એના લીધે આ કલમ લગાવેલ છે. અને જે B N S two ninety one છે એ છે કોઈ માણસની અ, જિંદગીને અ, સંભવિત મૃત્યુ કે મહાવ્યથા પહોંચાડવા માટે કોઈ બી આ પશુનો પશુના જે બી કબજા કબજેદાર છે એમનું અ, બેદરકારી ભર્યું આચરણ રહે તો એ અ, કલમ લગાવવામાં આવી છે. અ, બનાવ પશ્ચાત પશુપાલન પ્રભા અ, પ્રભાવના પત્રથી કૂતરાને કરડવાના કેસો અને તેના વસ્તી નિયંત્રણ માટે Advisory Animal Birth Control twenty twenty થ્રીથી જાહેર કરવામાં આવેલી છે, જેમાં જે અ, કોઈ બી જે કબજે શ્વાન કબજેદાર છે એના માટે કબજેદાર નિયમોનું પાલન કરવા માટે બંધાયેલા છે. આ નિયમોનું પાલન માટે એમને કમ્પલસરી રજિસ્ટ્રેશન, વેક્સિનેશન અને બીજી બધી જે બી એડવાઇઝરીમાં નિયમો છે એનું પાલન કરવાનું ખૂબ અગત્યનું છે. આ ગંભીર પ્રકારનો બનાવ છે અને મારી અ, તમામ અ, આવામને અને પબ્લિકને એક આ અપીલ છે કે મતલબ કોઈ બી શ્વાન જે બી બ્રીડના હોય તો એએમસીના એડવાઇઝરી હેઠળ એની કાર્યવાહી કરવી અને એમનું કમ્પલસરી અબાઇડ કરવું, abide by the rules.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચૌદ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.